Vadodara શહેરના રાજમહેલ રોડ પર મરીમાતાના ખાંચામાં આવેલ મોબાઈલની અનેક દુકાનોમાં વેચાતા એસેસરીઝને લઈને Gandhinagar CIDCrime દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા પડતાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, તેમજ અનેક દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા. ગાંધીનગરથી આવેલી સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા ચારથી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બ્રાન્ડેડ એસેસરીઝના નામે duplicateaccessories વેચવાનો કારસો ચલાવતા વેપારીઓ પર તરાપ મારવામાં આવશે, તેમજ કોપીરાઇટના ભંગના ગુના હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. જોકે Gandhinagar CIDCrime દ્વારા સત્તાવાર રીતે કેટલા રૂપિયાનો મુદ્દામાલ છે અને કેટલો માલ ડુપ્લિકેટ છે તે જાહેર કરવામાં આવ્યું નથી.
હા, આજે Vadodara મણિમાતાના ખોચાની અંદર મોબાઈલની દુકાનોની અંદર CIDCrime Gandhinagar તરફથી કોપીરાઇટના ભંગ થતા થતો હોય, ડુપ્લિકેશન એસેસરીઝ વેચાતી હોય એ અંતર્ગત રેડનું આયોજન કરવામાં આવેલ છે અને આ અહીંયા ચાર દુકાનોની અંદર તપાસ ચાલુમાં છે.